જૂનાગઢના ભેંસાણના વૃદ્ધની હત્યામાં પોલીસે મુખ્ય આરોપીને 4 દિવસના રિમાન્ડ પર મેળવીને 2 મહિલા સહિત 8 શખ્સને જેલ હવાલે કરી વધુ તપાસ હાથ ધરી. ભેંસાણના સોવારિયા પ્લોટમાં મંગળવારની સાંજે પ્રેમ પ્રકરણ મુદ્દે સામસામી મારામારી થઈ હતી, જેમાં વૃદ્ધ મુરજીભાઈ સોલંકીની હત્યા થઈ હતી. આ કેસમાં તપાસનીશ પીએસઆઈ MN કાતરિયાએ કરિયા ગામે ઝૂંપડામાં છુપાયેલા આરોપી રાહુલ લખનનાથ, લખનનાથ ઝવેરનાથ, સાગર રામજી, સંજય રામજી, રાહુલની માતા ગીતાબેન લખનનાથ, કાકી ગીતાબેન, વિજય, સંજય, ચનાભાઈ ભીખાને ગુરુવારે ઝડપી લીધા બાદ શુક્રવારે કોર્ટમાં રજૂ કર્યા હતા.
અને અમારે માથાકૂટ થઈ, અમારે એક દીકરી ભગાડી ગયા હતા. બરાબર, બાજુવાળા બાવાજી છે લખનભાઈ પરમાર ઝવેર, અને એનો છોકરો છે રાહુલ એ અને એક છે યોગેશ છે, એ છોકરી ભગાડી ગયો હતો. એ બાબતે અમારે માથાકૂટ થઈ હતી. એ લોકો બધા આવ્યા હતા, પથ્થરમારો કર્યો, મારામારી કરી, અમારે હારે ગાયડું બોલ્યા અમને બધાને. બીજા નંબરમાં એને એમ કીધું કે તમારી છોકરી એકને લઈ ગયા, બીજીને અમે લઈ જઈશું કે અને તમને મારવા જ છે, બરોબર. એમાં માથાકૂટમાં મારા બાપુજીને એ લોકોએ પથ્થરમારો કર્યો અને મારા બાપુજીને પથ્થરમારો કરતા એમને લાગી ગયો હારા પત્ની, એમાં અવસાન થઈ ગયા.
આ આરોપીઓ ફરિયાદી અને ફરિયાદીના પરિવાર સાથે માથાકૂટ કરવા આવેલા. ત્યારબાદ એમને ગુંડાગોલી ગાળો આપેલી અને વારા પરથી આવી પથ્થરો ફેંકી અને ઈજા પહોંચાડેલી. આ જ્યારે પથ્થરો ફેંકવામાં આવેલા તે સમયે ફરિયાદીના પિતા મુરજીભાઈ ગાંડાભાઈ સોલંકી, જે 70 વર્ષના હોય, તેમને ઈજા થયેલી અને સારવાર માટે છે એ તેમને ભેસાણ હોસ્પિટલમાં લઈ ગયેલા. ત્યાં છે ભેસાણ પોલીસ દ્વારા ભારતીય ન્યાય સંહિતાની કલમ 352 એટલે કે સુલેહ ભંગ કરી ઉશ્કેરવાના ઈરાદાથી ઈજા પહોંચાડવામાં આવે તે બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો. આ જે ગુનાના આરોપીઓ છે, આરોપી નંબર 1 રાહુલ લખનનાથ ડાંગર, લખનનાથ ઝવેરનાથ ડાંગર, સાગરભાઈ રામજીભાઈ, સંજયભાઈ રામજીભાઈ, ગીતાબેન લખનનાથ, વિજયભાઈ સંજયભાઈ, ચનાભાઈ ભીખાભાઈ, ગીતાબેન, રવિભાઈ જયંતિભાઈ, આ તમામને નવે નવ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે.